જલારામ બાપાની આજે એકસો તેતાળીસમી પુણ્યતિથિ છે. વીરપુર ગામના વેપારીઓએ વેપાર ધંધા બંધ રાખી આજે શ્રદ્ધાંજલિ આપી. મોટી સંખ્યામાં ભક્તોએ જલારામ બાપાની સમાધિના દર્શનનો પણ લાભ લીધો. તો મંદિરની જગ્યા ભક્તો માટે દર્શન કરવા ખુલ્લી રાખવામાં આવી છે અને બાપાની સમાધિના દર્શન કરી પુષ્પાંજલિ અર્પણ કરી રહ્યા છે ભક્તો.
દેને કો ટુકડા ભલા લેને કો હરિનામ, આ સૂત્રને જગ વિખ્યાત કરનાર પરમ પૂજ્ય સંત શિરોમણી જલારામ બાપાની આજે પુણ્યતિથિ હોય, જેને લઈને હું આપને વીરપુરના સીધા દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી કે આપ જોઈ શકો છો કે વીરપુરમાં આજે સંત શિરોમણી પરમ પૂજ્ય જલારામ બાપાની આજે પુણ્યતિથિ નિમિત્તે છે તે વેપારીઓ દ્વારા છે તે સજ્જડ બંધ રાખી બાપાને શ્રદ્ધાંજલિ અર્પી છે. ત્યારે કહી શકાય કે જે રીતે જલારામ બાપાના સેવકો સાથે ભજન કરતા કરતા વિક્રમ સંવત ઓગણીસો ને સાડત્રીસને મહાવદના દિવસે વૈકુંઠ વાસ પામ્યા હતા, જેને લઈને આજના દિવસે છે તે વીરપુરના ગ્રામજનો દ્વારા છે તે આજે સજ્જડ બંધ રાખી છે, જલારામ બાપાને શ્રદ્ધાંજલિ અર્પી છે. ત્યારે કહી શકાય કે આજે બાપાની એકસો ને તેતાલીસમી પુણ્યતિથિ હોય, જેને લઈને આજે વીરપુરના તમામ ગ્રામજનો વેપારીઓ દ્વારા છે તે સજ્જડ બંધ રાખી બાપાને છે તે આજે છે તે શ્રદ્ધાંજલિ અર્પી છે. ત્યારે કહી શકાય કે બાપાના ભક્તો માટે આજે દર્શન અને અન્નક્ષેત્ર છે તે રાબેતા મુજબ છે તે શરૂ રાખવામાં આવ્યા છે, તે ચાલુ રાખવામાં આવ્યા છે. ત્યારે કહી શકાય કે આજે સમાધિ સ્થળે છે તે બાપાના ભક્તો છે તે દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. ત્યારે કહી શકાય કે જે રીતે આજે વીરપુરમાં સંત શિરોમણી પૂજ્ય જલારામ બાપાની પુણ્યતિથિ નિમિત્તે વેપારીઓએ સજ્જડ બંધ રાખી અને બાપાને છે તે શ્રદ્ધાંજલિ અર્પી છે. નિલેશ મારું, ABP Asmita, વીરપુર.